ફરી એકવાર વિવાદ માં ઘેરાય છે આજ રોજ સવારથી નગરપાલિકામાં વીજ પુરવઠો બંધ થતા તમામ કામકાજ ઠપ થઈ ગયા હતા પોતાના કામ માટે આવેલા અરજદારો ને લાંબા સમય સુધી રાહ જોવી પડી અને ભારે મુશ્કેલી નો સામનો કરવો પડ્યો ઉલ્લેખનીય છે કે નગરપાલિકામાં ઓમકારના થોડનું નવીનીકરણ ચાલી રહ્યું છે ત્યારે સ્થાપિત કરાયેલ જનરેટર આઠ મહિના અગાઉ પાલિકામાં મૂકવામાં આવ્યું હોવા છતાં હજુ સુધી વહીવટી મંજૂરી ન મળતા તે માત્ર શોભાનો પદાર્થ બનીને રહેલું છે જનરેટર હોવા છતાં નગરપાલિકા અંદરો અંદર અંધકારમય બની રહી વિપક્ષ નેતા સમસાદ અલી સૈયદે ઘટનાને ગંભીરતાથી લઈને તાત્કાલિક જનરેટરની તપાસ કરી હતી અને નવા વાયરિંગ માટે ટેન્ડરિંગની ફાઇલ આગળ ધપાવવાનો આક્ષેપ કર્યો હતો તેમનો આરોપ છે કે જીઈબી વારંવાર શટડાઉન કરી વીજ પુરવઠો બંધ કરે છે છતાં નગરપાલિકા પોતાનું જનરેટર કાર્યક્ષમ કરવા માટે પગલાં લેતી નથી આખરે તેનો ભોગ રજદારો ભોગવી રહ્યા છે આ બાબતે ચીફ ઓફિસર હરેશ અગ્રવાલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે નગરપાલિકા માટે જનરેટર મૂકવામાં આવ્યું છે અને સામાન્ય સભામાં તેના ટેન્ડરિંગ અને ખર્ચ બાબતે પણ ચર્ચા થઈ ચૂકી છે હાલમાં કાર્યવાહી ચાલુ છે જે વહેલી તકે પૂર્ણ કરી જનરેટરને કાર્યરત કરવામાં આવશે જેનાથી વીજળી ન આવતા તેનો ઉપયોગ થઈ શકે રિપોર્ટર અવી સૈયદ તહલકા ન્યૂઝ ભરૂચ જનરેટર આટલા ખર્ચ લઈને કેટલા કયા વર્ષમાં લાવે ભરૂચ નગરપાલિકામાં લાઈટ ના હોય ત્યારે કામગીરી અટકે નહીં એ માટે નગરપાલિકા દ્વારા જનરેટરની વ્યવસ્થા કરવામાં આવેલ છે પરંતુ આ જનરેટર માટે એના ઇન્સ્ટોલેશન માટે એનું કેબલિંગ વગેરે કામગીરી કરવાની થાય છે તેના માટે સામાન્ય સભામાં ખર્ચ પણ મંજુર કરવામાં આવેલ છે અને એની ટેન્ડરિંગ અને કાર્યવાહી હાલમાં વહીવટી પ્રક્રિયા હેઠળ છે ઝડપથી આ કામગીરી પૂર્ણ કરી અને જનરેટર ઇન્સ્ટોલ કરી અને કામગીરી ચાલુ કરવાનો ભરૂચ નગરપાલિકામાં આજ રોજ સવારે લાઈટ ન હોવાના કારણે અરજદારો બધા પાછા જઈ રહ્યા હતા આજે સોમવાર હતું અરજદારો પોતાના કામ અર્થે નગરપાલિકા આવેલા હતા પણ લાઈટ ન હોવાના કારણે જે તે ડિપાર્ટમેન્ટના અંદર થી એમને કહેવામાં આવ્યું કે ભાઈ લાઈટ નથી ક્યારે ખબર નથી એટલે અરજદારો બધા પાછા જઈ રહ્યા હતા ત્યારે હું ત્યાં પહોંચતા જ તાત્કાલિક નગરપાલિકાના લાઇટ ડિપાર્ટમેન્ટમાં તપાસ કરી ભાઈ નગરપાલિકામાં જે આપણે જનરેટર લાવીને મૂકેલું છે ગયા વર્ષે નવેમ્બર ડિસેમ્બર મહિના અંદર બે હજાર માં આજે આઠ થી નવ મહિના થઈ ગયા છે આ જનરેટર લાવીને અહીંયા મૂકેલું છે અને છેલ્લા ચાર મહિનાથી નગરપાલિકાના કહી શકાય કે ચીફ ઓફિસર તેમજ નગરપાલિકાના તંત્ર એમને કહેવામાં આવેલું હતું કે તાત્કાલિક એનું ટેન્ડર કરવામાં આવે જે કંઈ બી કેબલ લાવવાના છે કેબલ લાવીને આ જનરેટર નગરપાલિકાને જોડાણ આપવામાં આવે પણ નગરપાલિકાનું લાઇટ વિભાગ કહી શકાય કે ઊંઘતું હોય છે એમને પ્રજાના કામો કઈ રીતે સરળતાથી પૂરા થાય એમાં રસ નથી આ ફાઇલ મેં ફાઇલ જઈને ચેક કરી તો એ ફાઇલ છેલ્લા કહી શકાય કે ચાર પાંચ મહિનાથી આમ ને આમ ટેન્ડર કર્યા વગર પડેલી હતી એટલે ટેન્ડરનું જે તે ડિપાર્ટમેન્ટ દ્વારા નગરપાલિકા દ્વારા કારોબારી દ્વારા કહેવામાં આવેલું હતું કે ભાઈ આ જનરેટરને જોડાણ માટે તમે કેબલ તાત્કાલિક મંગાવીને ટેન્ડર કરો અને ટેન્ડર કરીને કેબલ મંગાવીને અને જોઈન આપો પણ જે તે ડિપાર્ટમેન્ટ દ્વારા એને તસદી લેવામાં ન આવી આજે સોમવારનો દિવસ હતો એવી રીતે તમે જોઈ શકો છો કે જ્યારે જ્યારે લાઇટ જાય છે ત્યારે નગરપાલિકાના અંદર લાઇટ ના હોવાના કારણે તમામ ડિપાર્ટમેન્ટના અંદર કોમ્પ્યુટરથી લઈને બધી સિસ્ટમો બંધ થઈ જતી હોય છે એટલે અરજદારોને ઘણી તકલીફ પડતી હોય છે દિવસ જ્યારે હોય છે ત્યારે પણ નગરપાલિકાના અંદર સમગ્ર પડી જતું હોય છે એટલે લોકોને કઈ રીતે કામગીરી થાય એનામાં આ નગરપાલિકાને કોઈ પણ રસ નથી એમના પ્રશ્નોને ઉકેલવામાં રસ નથી પ્રશ્ન કઈ રીતે ઉભા કરવા એના અંદર રસ છે બધા કઈ રીતે હેરાન પરેશાન થાય એમાં જ એમને રસ છે આજે અમે તાત્કાલિક અહીંયા જે આપણે જનરેટર ચેક કર્યું જનરેટરના કેબલો પણ છૂટા છે કોઈ જોઈન આપવામાં આવ્યું નથી એટલે નગરપાલિકાને તંત્રને કહેવા માંગીએ છીએ કે લોકોના કહી શકાય કે મહત્વનું આજે નગરપાલિકા છે નગરપાલિકામાં લોકો પ્રશ્ન લઈને આવતા હોય ત્યારે લાઈટ ના હોવાના કારણે એમને પાછું જવું પડતું હોય છે એટલે તાત્કાલિક ધોરણે આને ટેન્ડર કરીને જે કઈ બી પ્રોસેસ એ પૂર્ણ કરવામાં આવે